તો સ્વાગત છે ગાઈસ મારા બ્લોકમાં આજે. અને આપણે બધા આવ્યા હતા મારા કાકાની વાડીએ, કેમ કે ભાસ કાકાની વાડીએ, અને આનો મામો થાય છે અને મારો કાકો થાય છે. અને આપણે આવ્યા હતા, નદીનો કાંઠો હતો ને તે પૈસા લઈ બ્લોક બનાવવા હતા આવ્યા હતા ગાઈસ. અને આ એનો છોકરો છે ગાઈસ, જો આને નકરું ઘો ઘો જ આવડે છે, બીજું કંઈ આવડતું જ નથી. અને આ એનો ભાઈ છે, આપણે કિશનભાઈ છે ને એનો, એના ફોનમાંથી અત્યારે ફોન વીડિયો બનાવીએ અત્યારે, કેમ કે એમાં કેમેરો એક નંબર આવે ગાઈસ. ને મારો ફોન છે ને એમાં કેમેરો અત્યારે નથી સારો આવતો, સાંદો હોય ને એટલે. જો આજે વાદળા વિખાયા, સાંદો હે મસ્તનો, આજે મજા આવે એવું છે. ને આપણે કાકાની વાડી છે જો, અને આમાં આંબા વાવ્યા ગાઈસ, વૈશે ને વૈશે એમાં ધાણા વાવ્યા છે, ઉગે તો ધાણા નકર ધાણા. આ જો આ બે બાસતા તો ગાઈસ, ગમે ત્યારે ને ગમે ત્યારે ગમે ત્યારે બાસવાનું જ આમને હાલતું હોય ગારામાં હાડી જો ગારામાં નાખવાનું. બોલો જો આ બે નું તો હાલાત રાખી યાર. જો જો એ ગારો ગારો મોઢામાં નાખો, ગારો બીજા એકા બીજામાં તો ખારો લાગે વીડિયો. આ બે નું બાજા રાખતો ના. આપણે આવી ગયા કિશનભાઈ ને આપણો કલેજો છે ગાઈસ.
આપણું કામ ખતમ હુઆ.
તો અત્યારે એમનું કામ ખતમ થઈ ગયું છે ને આ એક જ કેરો નથી વાવવાનું, ઓલો દવા છાંટવાનું ને, કેમ કે આમાં ધાણા છે ગાઈસ, તમને ધાણા બતાવી દઉં, કેમ કે મારા પગ નતા બગાડો તો એ અત્યારે બગાડવો પડશે. એ નદી સારી છે કેમ કે ધોવા.
मैं इतना पप पूरा कर देता हूँ।
દેખો ઇતના પપ સે દવા એ આટલામાં છાંટી દે ને યાર, આમાં નથી ઉગી, આમાં ભલે છાંટી દે એવું લાગશે.
આ ઉગી જતો એ પછી ધાણા ઓલા કરવા પડે.
થોડોક જ હતો ગાઈસ, તમને ધાણા બતાવી દઉં. અને આમાં અત્યારે ખડ છે બહુ ને અત્યારે આપણે કયો આ કઈ દવા છે,
બાસાલી ગોડ ને
બાસાલી ગોડ સફાયો, એ ત્રણેય અત્યારે મારી છે, કેમ કે ધાણા નથી ઉગ્યા ને એટલે જે ઉગતા હોય ને, જે બિયારો બધો ઉગતો હોય ને એના માટે આ ધાણા છે ગાઈસ. જો કેવું મસ્ત આ પછી નાના છે એટલે નો વસ્તુ દેખાય. આની આ વાડીએ તમે તારે બ્લોક તમે જોડાઈને રહી ગયો, દવા પાણી વાળતા આવીશું, દવા છાંટતા આવીશું, એટલે અહીંથી આના ધાણા તમને બતાવશું. જો બસ આમાં આંબા હે. આ કેટલા બે વર્ષના થયા ને કિશનભાઈ? બે વર્ષના થયા આવડા હે. અને અત્યારે કિશનભાઈ જો, અને આ બે નું તો આ બાજવાનું તો હાલતું હોય બસ.
પપ લઈને જઈએ
જો આ બે ને પાટા ને એકા બીજા રે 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 મરી જવાના, આમના મરી જવાના. લે જો આ બે તો ખોખ ખોખ જ કરતા હોય, ન કરું બાસતા હોય એ ઘાયલા ઓલામાં. અને આ આપણા કિશનભાઈ છે, એ એ મનની માતી નો માર ખાઈશ
હાથ ને પગ ધોઈ નાખી ગઈ.
ગાઈસ. એને પગને હાથ ધોવા છે એટલે ધોઈ નાખી, મારી થોડાક બગડ્યા છે ધોઈ નાખી ગાઈસ, જોઈ નાખ.
પછી
અને આ નદી છે ગાઈસ, કેવી છે જોઈજો નદી. આ ગુલાબ ઉભા રહ્યો.
બોલા કરી.
Okay bye bye.